નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ચારના સમાજના પાઠ નંબર પાંચ આદિવાસીનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના સ્વ અધ્યયન પોથીના ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ દરેક પ્રકરણની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પ્રશ્નપત્ર દરેક પ્રશ્ન પ્રકરણની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ આદિવાસી. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એમાં પેલું, નીચે પૈકી કઈ બાબત આદિવાસી જાતિ માટે સુસંગત નથી? તો સી, આ જાતિ મહદ અંશે વેપાર કરી પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. ત્યાર પછી બીજું, ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પરવેશ કેવો હતો? તો ધોતિયું અને ખમીસ એ. ત્યાર પછી ત્રીજું, આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? તો બી, અનુસૂચિત જનજાતિ માટે. ત્યાર પછી ચોથું, તેરમી અને ચૌદમી સદીમાં પંજાબમાં કઈ જનજાતિ મુખ્ય હતી? સી, ખોખર અને ગરખર. પાંચમું, કોરોગા, વેતર અને મારવાડ જનજાતિઓ ભારતની કઈ દિશામાં વસતી હતી? તો બી, દક્ષિણ ભારતમાં. ત્યાર પછી છઠ્ઠું, ગઢ કટંગા રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો બી, ફક્ત વિધાન એ સાચું છે. સાતમું, અહોમ લોકો ક્યાંથી આવીને અહમની બ્રહ્મપુત્રા નદીની ખીણમાં વિસ્તાર કરવા વિસ્તારમાં વસ્યા? તો ડી, મ્યાનમારથી. ત્યાર પછી આઠમું, અહોમ રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો બી, ફક્ત વિધાન એક સાચું છે. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, જનજાતિના સભ્ય ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, કબીલા. બીજું, ઉત્તર ગુજરાતની આદિવાસી મહિલાઓ ઝૂલડી પહેરે છે. ત્રીજું, મુગલ બાદશાહ અકબરે કમાલ ખમા કમાલખા ખખરને મનસબદાર બનાવેલ છે. ચોથું, ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ખાલી જગ્યા સરદારોના રજવાડા હતા, ભીલ. ત્યાર પછી અકબરનામામાં ગઢ કટંગાના ગોંડ રાજ્યનો ઉલ્લેખ નોંધાયેલ છે. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ગોંડ જનજાતિ સૌથી શક્તિશાળી હતી, ખોટું. બીજું, ભીલ જનજાતિ શિકાર જેવી પ્રવૃત્તિ સાથે જોડાયેલી હતી, સાચું. ત્યાર પછી ત્રીજું, ભારતના ગોંડવાનાના વિસ્તાર વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાતી, સાચું. ચોથું, બિહાર અને ઝારખંડમાં બારમી સદીમાં મુંડા સરદારોનું આધિપત્ય હતું, ખોટું. પાંચમું, અહોમ જાતિઓ અહોમ જાતિએ ચાની ખેતીની નવીન પદ્ધતિઓ અમલમાં મૂકી, ખોટું. ત્યાર પછી પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. એમાં ઘર ઘેરનો મેળો તો ડી કવાંટ અને છોટા ઉદયપુર. બીજું, ચિત્ર વિચિત્રનો મેળો તો એમાં આવશે એ ગુણ ભાખરી સાબરકાંઠા. ત્રીજું, ડાંગ દરબાર તો ઈ આવશે આહવા. ચોથું, ગોળ ગધેડાનો મેળો તો આવશે સી ચેસાવાડા દાહોદ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, મને ઓળખો. એમાં પેલું, મને હાલમાં પણ હાલમાં પણ ભારત સરકાર પાસેથી વર્ષાસન મળે છે, તો ડાંગી રાજા. બીજું, અમારી જનજાતિ મુખ્યત્વે પશ્ચિમ હિમાલયમાં જોવા મળે છે, ગડી ગડરિયો. ત્રીજું, મેં ચંદેલ રાજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કરેલા, તો દલપત. ચોથું, સત્તરમી સદીમાં દારૂગોળો અને તોપોનું નિર્માણ કરતી જનજાતિ છીએ, અહોમ. પાંચમું, અમારા રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો, ગઢ કટંગાનું ગોંડ. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. પહેલું, વર્તમાન સમયમાં આદિવાસી સમાજમાં કેમ પરિવર્તન આવ્યું? તો ભારતના વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતા. આ નિર્ભરતાના સંબંધને કારણે તેનામાં પરિવર્તન આવ્યું. બીજું, ભારતમાં આદિવાસી સમાજ કઈ કઈ જગ્યાઓ પર નિવાસ કરતો હતો? આદિવાસી સમાજ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતો હતો.
ત્રીજું, ભારતમાં આદિવાસી સમાજ કઈ બાબતોથી આગવી ઓળખ ઊભી કરે છે? તો તેમનામાં વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓ તેમની આગવી ઓળખ ઊભી કરે છે. ચોથું, વર્તમાન સમયમાં આદિવાસી સમાજમાં કયા કયા પરિવર્તન જોવા મળે છે? તો વર્તમાન સમયમાં ઝૂંપડાઓના સ્થાને પાકા મકાનો, શિક્ષણની સુવિધા, આધુનિક પહેરવેશ અને સામાજિક ચેતના જોવા મળે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન પાંચ, ગુજરાતના આદિવાસી પુરુષોનો પોશાક કેવો હતો? ઉત્તર ગુજરાતના પુરુષો ધોતિયું, ખમીસ, ફાડિયું પહેરતા, જ્યારે દક્ષિણ ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં ધોતિયું, લેંઘો અને પહેરણ પહેરતા. છઠ્ઠું, ગુજરાતમાં આદિવાસી સમાજ કયા કયા મેળાઓ ઉજવે છે? ગુજરાતમાં શામળાજીનો મેળો, કવાંટનો ઘેરનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, ગાય ગોહરીનો મેળો, ગોળ ગધેડાનો મેળો વગેરે. સાતમું, ભારતમાં કઈ કઈ જનજાતિઓ જોવા મળે છે? ભારતમાં કોખર, ગખર, લંઘા, અર્ધતુન, બલોચી, ગડી, ગડરીઓ, નાગા, કુકી, મિઝો, અહોમ, ચેર, મુંડા, સંથાલ, કોળી, બેરાદ, કોરણા વગેરે જનજાતિઓ જોવા મળે છે. ત્યાર પછી આઠમું, પાયકા એટલે શું? અહોમ રાજ્યમાં જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તે પાયકા કહેવાતા. ત્યાર પછી પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો. પહેલું, ગુજરાતનો આદિવાસી સમાજ. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ગુજરાતમાં જનજાતિઓ આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારમાં લગભગ ચાર સદીથી રહે છે. તેઓ અહીં પોતાની આગવી સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિને સાચવીને રહે છે. વિચરતી અને વિમુક્ત જાતિઓનું જીવન મોટા ભાગે પશુપાલન પર આધારિત હતું. આ જાતિઓમાં વણઝારા જાતિ મુખ્ય હતી. તેમનો સમૂહ ટાંડા કહેવાતો. કેટલીક જાતિઓ ઘેટા, બકરા, ઘોડા, ગાયો, ભેંસો અને બળદોનો વેપાર કરતી હતી. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બજાણિયા, કાંગસિયા, મોડવા વગેરે વિચરતી અને વિમુક્તિ જાતિઓ જોવા મળે છે.
ત્યાર પછી બીજું ગોંડ જનજાતિ. ભારતના ગોંડવાનાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત ખેતી કરતી તે નાના નાના કુળોમાં વહેંચાયેલી હતી. ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબર નામની નોંધ મુજબ ગઢ કટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળની સત્તા હતી. દરેક ગઢ આઠસો દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. ત્યાર પછી આવે છે અહોમ જનજાતિ. અહોમ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયમાં સૈનિક તરીકે કામ કરતા હતા, જ્યારે શાંતિના સમયમાં તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા હતા. અહોમ લોકોએ ચોખાની નવી પદ્ધતિઓ શોધી હતી. અહોમ સમાજ કુળોમાં વહેંચાયેલો હતો. તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતું. અહોમ સમાજમાં ખેડૂતોને ગામના સમાજે આપેલ જમીન ગામના સમાજની મંજૂરી વિના રાજા પણ પડાવી શકતો નહીં. પ્રશ્ન નવ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં જનજાતિઓના સ્થાન દર્શાવો. તો અહીંયા ગખર, ગદી, ગડરિયા, નાગા, કુકી, ભીલ, કોળી, ચેર, મુંડા, સંથાલ, અહોમ. તો અહીંયા આ વિસ્તાર છે પંજાબનો, જમ્મુ કાશ્મીરવાળો, હિમાચલ પ્રદેશ, એમાં ગદી, ગડરિયા, પછી ગખર, પછી ગખર, અહીંયા રાજસ્થાનમાં ભીલ, ગુજરાતમાં કોળી ભીલ, મધ્યપ્રદેશમાં માણ, પછી પશ્ચિમ બંગાળ સાઈડ સંથાલ, મહારાષ્ટ્રમાં કોળી ભીલ અને અહીંયા જે આંધ્રપ્રદેશ છે એમાં માણ. આ રીતની જાતિઓ જોવા મળતી. ત્યાર પછી પ્રશ્ન દસ, નીચે આપેલ ગુજરાતના રેખાંકિત નકશામાં કયા કયા જિલ્લાઓમાં આદિવાસીઓનો નિવાસ જોવા મળે છે તે જિલ્લા દર્શાવો. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે એમાં આદિવાસીઓનું પ્રમાણ જોવા મળે છે. એમાં અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, નર્મદા, વલસાડ. ખાસ દક્ષિણ ગુજરાતવાળો જે ભાગ છે એમાં આદિવાસીઓની વસ્તી જોવા મળે છે. ત્યાર પછી આ જે ચોરસ છે નીચે પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેલી કેટલીક જનજાતિઓના નામ છુપેલ છે તે શોધો. તો આ રીતની બ્લોચ, કુકી, મુંડા, સંથાલ, મિઝો, નાગા, ભીલ, કોરા આ રીતનું આપણે ગોતવાનું છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી હું આ પ્રકારના સોલ્યુશન મૂકું તમને તરત જ તેનો ખ્યાલ આવે. અને આ પાઠની પીડીએફ તમારે જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની લિંક આપેલી છે, ત્યાંથી શાળા શિક્ષક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ જોઈ શકો છો.